ખેડૂતોના દેવા નાબૂદ કરશો, બેંકો તૂટી જશે, બરબાદ થઈ જશે, દેશનું અર્થતંત્ર ખલાસ થઈ જશે. એક બાજુ દેશનું અર્થતંત્ર ખલાસ થઈ જવાની વાત કરતા હોય અને સામે પેલા મૂડીપતિઓને પચીસ પચીસ લાખ કરોડ રૂપિયા એક જ લીટીમાં એક જ દિવસમાં માફ કરવાનું પાપ કરી રહેલી આ ભારતીય જનતા પાર્ટીને જવાબ આપવાનો છે. આજે એક આ ચિંગારી જન આક્રોશની સોમનાથથી શરૂ થઈને દ્વારકા જઈ રહી છે, પણ આ ચિંગારી ઘેર ઘેર, ગલી ગલી, નુક્કડ નુક્કડ, ગાંવ ગાંવ લોકોની વચ્ચે જવાની છે. અને જે વાત આપણા નેતા રાહુલજી, જેણે ખેડૂતો માટેની લડાઈ લડી, આ એ જ પાપીઓએ ત્રણ કાળા કાયદા કર્યા હતા અને એ ખેડૂતોના કાળા કાયદા સામે રાહુલજી અને ખેડૂત આખું આંદોલન ચાલ્યું. એમના મનમાં હજુ પણ એ જ પાપ અને દ્રષ્ટિ છે અને એટલે એમણે દસ હજાર કરોડ રૂપિયાનું નાનું નાટક કર્યું છે. આ દસ હજાર કરોડ રૂપિયામાં કાંઈ થઈ શકે નહીં અને એટલા માટે કોંગ્રેસે એના ચૂંટણી ઢંઢેરામાં પણ સ્પષ્ટ કર્યું છે. દેશમાં તો માફ કર્યા બોતેર હજાર કરોડ, પણ જ્યાં જ્યાં કોંગ્રેસનું શાસન આવ્યું, રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસની રાજ્યની સરકારોએ એ દેવા નાબૂદ કરવાનું કામ કરેલું છે. ત્યારે એક તરફ એક વિચારધારા લોકોને ન્યાય અપાવવાની, મદદ કરવાની, રાહત આપવાની, જીવાડવાની, જીવો અને જીવવા દોની, અને બીજી તરફ મૂડીપતિઓને મોટા અને મોટા કરી અને આ દેશમાં તમે જીએસટી નો દાખલો લઈ લો, બીજા દાખલા લઈ લો, પણ આ જે શરૂઆત ખેડૂતથી ઘેર ઘેરથી થઈ છે અને આજે સુરેન્દ્રનગરમાં આવી છે અને આપ સૌના મક્કમ નિર્ધાર સાથે આ યાત્રાને ચોક્કસપણે જે બળ મળ્યું છે, મળવાનું છે ને દ્વારકામાં એની પૂર્ણાહુતિ થઈ અને આખા રાજ્યમાં આંદોલન ચાલવાનું છે, ત્યારે આ સમય આવી ગયો છે. આપણે સૌએ એક થવાનો, ભેગા રહેવાનો અને આ ગુજરાતના ખેડૂતો, સામાન્ય પ્રજા, યુવાનો, મહિલાઓ, બેરોજગારી એને એને માટેની લડતનો, વિધાનસભાની ચૂંટણીને તો વાર છે, પણ એના પહેલા આવનારા જે કોઈ નાના મોટા કાર્યક્રમો હોય એ કાર્યક્રમમાં કોંગ્રેસ પાર્ટી જે રીતે રાહુલજીના નેતૃત્વમાં કટિબદ્ધ થઈને આ લોકોનો સામનો કરવા જઈ રહી છે.